Navsari સહિત સમગ્ર રાજ્યમાં બોગસ ઈ આરટીઓ ચલન એપીકે ફાઇલ બનાવી વોટ્સએપ પર મોકલાવી અજાણ્યા વ્યક્તિએ ડાઉનલોડ કરી દેતા મોબાઈલ હેક કરી તેમના બેંકના ખાતામાં રહેલી રકમ ઓનલાઈન ઉપાડી છેતરપિંડી કરતી ગેંગના વાપીથી ચારની અટક કરાઈ છે. ગણદેવીના એક વ્યક્તિએ ફરિયાદ નોંધાવી કે કોઈ અજાણ્યા ઈસમોએ બોગસ ઈ આરટીઓ ચલન એપીકે ફાઇલ બનાવી વોટ્સએપ પર મોકલી હતી. ભોગ બનનારના મોબાઈલમાં આ ફાઇલ ઇન્સ્ટોલ થતા તેમનો મોબાઈલ હેક થતા બેંક ખાતામાંથી ટુકડે ટુકડે 1.50 લાખ રૂપિયાનો સાયબર ફ્રોડ કરાયો હતો. Navsari માં ગુનો નોંધાયા બાદ તરત તપાસ કરી આ એકાઉન્ટમાંથી જે ખાતામાં નાણાં જતા તેવા ખાતેદારોની તપાસ કરી અને ખાતા ધારકો વાપીની કેટલીક ખાનગી કંપનીમાં કામ કરતા યુવકોએ આ સાયબર ક્રિમિનલોને પોતાના બેંક એકાઉન્ટ ભાડેથી આપ્યા હતા. તેઓ પોતાના કમિશનની રકમ કાઢી લીધા બાદ બાકીની રકમ સાયબર ક્રિમિનલોને ટ્રાન્સફર કરી દેતા હતા. આ બાતમીના આધારે પ્રકાશ તિવારી મધ્યપ્રદેશ, સચિન સિંહ ઉત્તર પ્રદેશ, સોમકુમાર શર્મા અને રમેશ મંડલ બિહાર, તમામ રહેવાસી વાપી, વલસાડ એમ ચાર જણની ધરપકડ કરી હતી. હાલમાં આ ઈ આરટીઓ એપીકે ચલણ એપ્લિકેશન મોકલવાની મોડસ ઓપરેન્ડી ભારત બહાર આવેલા ચાઇનીઝ, મ્યાનમાર અને કંબોડિયાની ગેંગ સામેલ હોઈ શકે છે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, NTC News, Navsari.